નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
ભારત સરકાર દ્વારા આયોજિત વીરગાથા પ્રોજેક્ટ 3.0માં પીએમ જવાહર નવોદય વિદ્યાલય રૂકવેલની ધોરણ 7માં ભણતી વિદ્યાર્થીની અદિતિ પટેલ my.in plot માધ્યમથી ભાગ લીધો હતો અને તેમાં જિલ્લા કક્ષાએ ધોરણ 6થી 8ના વર્ગમાં તે વિજેતા જાહેર કરવામાં આવી હતી. આ પ્રોજેક્ટ અંતર્ગત સમગ્ર ભારતમાંથી બાળકો પાસે કવિતા, નિબંધ અને પેઇન્ટિંગ વગેરે કૃતિની માંગ કરવામાં આવી હતી. અદિતિ પટેલ નિબંધ અને કવિતા શ્રેણીમાં પોતાના વિચાર વ્યક્ત કર્યા હતા અને તેણે નવસારી જિલ્લા કક્ષાએ ધોરણ 6થી 8ના વર્ગમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું હતું અને 3000 રૂપિયા રોકડ ઇનામ પ્રાપ્ત કર્યું હતું. નવસારીની સર જે જે પ્રાઇમરી શાળા બાળકો વિવિધ સ્પર્ધા વિજેતા. જિલ્લા કક્ષા ખેલ મહાકુંભ સ્પર્ધા બાયજીપ પાર્ક નવસારી ખાતે યોજાઈ હતી, જેમાં 500 મીટર અને 1000 મીટર સ્કેટિંગ રેસમાં ધોરણ 5માં અભ્યાસ કરતી વિદ્યાર્થી શ્રેયા ભરતભાઈ પટેલ તૃતીય ક્રમ મેળવી શાળાનું નામ રોશન કર્યું હતું. કેવીએસ હાઈસ્કૂલ ખારેલ ખાતે યોજાયેલી ટેકમોનોટ સ્પર્ધા ધોરણ 4નો વિદ્યાર્થી આર્યન મોદીએ અંડર 14માં દ્વિતીય ક્રમ મેળવ્યો હતો. આ વિદ્યાર્થી હવે રાજ્ય કક્ષાએ ભાગ લેશે. તાલુકા કક્ષાએ સર GJNZ school Navsari ખાતે અંડર 11 દોડ સ્પર્ધા આયોજી હતી, જેમાં 500 મીટર દોડમાં ધોરણ 4ની વિદ્યાર્થી દ્રષ્ટિ સોંદગર અને દ્વિતીય ક્રમ, સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પમાં ધોરણ 4ના વિદ્યાર્થી સ્મિત ટંડેલ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. જિલ્લા કરાટે સ્પર્ધામાં હીર ટંડેલ પ્રથમ ક્રમ, ધોરણ 2ની વિદ્યાર્થીની દિયા ખત્રી પ્રથમ ક્રમ, સોરેરિયા વિહાન દ્વિતીય ક્રમ, મૈત્રી કાપડિયા તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. શાળાના વિદ્યાર્થી સ્પર્ધામાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને આચાર્ય શ્રીમતી કોડવાલા અને શાળા પરિવાર અભિનંદન પાઠવ્યું હતું.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
Vansda તાલુકા રાણી ફળિયા ચોકડીથી ઉપસળ તરફ જતા રસ્તા પર મોટા મસ ખાડા પડ્યા, રસ્તો બન્યો બિસ્માર. વાંસદા રાણી ફળિયા તાલુકાના ગામના અમલી ફળિયા અને પટેલ ફળિયા થઈ ઉપસળ જતો રસ્તો સાવ બિસ્માર થઈ ગયો છે. કેટલીક જગ્યાએ આખું રસ્તાનું પડ ઉખડી ગયું હોવા છતાં તંત્ર નિર્ધાધીન. વાંસદા તાલુકાના ગ્રામીણ વિસ્તાર અને રસ્તાઓ ખડધજ હાલતમાં હતા, જેનું નવીનીકરણ થોડા સમય અગાઉ કરવામાં આવ્યું છે. જેમાં રાણી ફળિયાનો આ રસ્તો પણ નવીનીકરણ થયું, પરંતુ એમાં રાણી ફળિયા ગામના લોકોને જીવાદોરી સમાન આ રસ્તાને બનાવવા ખૂબ જ હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવતા રસ્તો બિસ્માર બની ગયો છે. જેની સાક્ષી રસ્તા પર પડેલી ગયેલા ખાડાઓ દેખાતી હલકું કક્ષાનું મટીરિયલ પૂરું રહ્યું છે. વાંસદા પંથક એ તારણિયા વિસ્તાર બિસ્માર રસ્તાને કારણે પ્રજા હાલાકી ભોગવવી પડે છે. જ્યારે તંત્ર દ્વારા કરવામાં આવતા વિકાસ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે અને એમાં પણ ભ્રષ્ટાચાર ખુલ્લી રીતે દેખાઈ રહ્યો છે. આ રસ્તા અતિ બિસ્માર બનવા પામ્યા છે. અહીં અનેક જગ્યાએ ખાડાઓ પડી ગયા છે. કેટલીક જગ્યા રસ્તા આખો ઉખડી ગયો છે, જે વાહન ચાલકોને માથા દુખાવા સમાન સાબિત થઈ રહ્યા છે. અહીં અનેક લોકો અકસ્માતના ભોગ બનતા બનતા બચી જવા પામ્યા છે. આ રસ્તા પર મોટરબાઇક સ્લીપ થઈ જવાનો ઘણો ભય હોવા છતાં તંત્રનું એ તરફ ધ્યાન ગયું નથી, જેના કારણે લોકોમાં આ રસ્તા અંતર ઉપરથી પસાર થતા લોકોની સંખ્યા ઘણી વધારે હોવા છતાં રસ્તા નવીનીકરણ માંગ કરવામાં આવી છે. વાંસદા હોમગાર્ડ જવાનનું નેશનલ કક્ષાએ ગૌરવ. વાંસદા હોમગાર્ડ યુનિવર્સિટી સભ્ય રણજીતભાઈ ઇલકભાઈ ભોયા જેઓએ પાંચમી નેશનલ ખેલકૂદ એથ્લેટિક્સ ચેમ્પિયનશિપ ઓલ ઇન્ડિયા સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેનું આયોજન હૈદરાબાદ ગુચીબોલ સ્ટેડિયમ ખાતે તારીખ 8/2/2024 11/2/2024 સુધી કરવામાં આવ્યું હતું, જેમાં દેશના અલગ અલગ રાજ્યોમાંથી 20થી 23 રાજ્યોની અંદાજિત 1500 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં નવસારી જિલ્લા 8 ખેલાડીઓએ ભાગ લીધો હતો. જેમાં વાંસદા તાલુકાના હોમગાર્ડ સભ્ય રણજીતભાઈ ઇલકભાઈ ભોયા જેઓએ 200 મીટર દોડમાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો અને તેમને મેડલ તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કર્યા હતા. તેમનું ટીમનું નેતૃત્વ વ્યાયામ શિક્ષક ફેરુદુન તથા સિનિયર કોચ તેમજ વાંસદા હોમગાર્ડ યુનિવર્સિટી સ્ટાફ પરિવાર તરફથી ફૂલ આપી અભિનંદન પાઠવ્યું હતું. હાલ રણજીતભાઈ આગળ થાઇલેન્ડ જવા માટે પસંદગી થઈ છે.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.